ગાંધીધામના કિડાણામાં છોટા હાથી છકડો રિવર્સ આવતા બાર વર્ષનો બાળક છકડા નીચે ચગદાયો. ગાંધીધામ ખાતે આવેલ કિડાણામાં રિવર્સ આવતા છોટા હાથી છકડાના ચાલકે બાર વર્ષના બાળકને હડફેટમાં લેતા આ માસૂમને જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. ત્યારે આ બનાવ અંગે વર્તુળોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ, ગત તારીખ બે એપ્રિલના સાંજના અરસામાં કિડાણાની સોસાયટીમાં રહેનાર બાળકે સોસાયટીમાં રમી રહ્યો હતો. પિતાની છત્રછાયા ગુમાવેલ આ બાળક સોસાયટીમાં હતો તે સમયે છોટા હાથીનો ચાલક સોસાયટીમાં પાણી આપવા આવ્યો હતો. બાદમાં છકડાના ચાલકે અચાનક પોતાનું વાહન રિવર્સમાં લેતા ત્યાં રમી રહેલા બાળકને હડફેટમાં લીધો હતો. આ બનાવમાં ગંભીર રીતે ઘાયલ થયેલ આ બાળકને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પોલીસે આ બનાવ સંદર્ભે છકડા ચાલક વિરુદ્ધ ગુનો નોંધી આગળની વધુ તપાસ આદરી છે.